નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નમસ્કાર, આજના મોટા સમાચાર જોઈએ તો દરરોજ અકસ્માતની દુઃખદ ઘટનાઓ સામે આવે છે અને આજે તો હદ થઈ. ત્રણ જુદા સ્થળેથી અકસ્માતના સમાચાર છે. ત્રણ નિર્દોષ જીવ ચાલ્યા ગયા, જ્યારે ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યા છે. અમદાવાદથી એક દર્દનાક ખબર. જજીસ બંગલો ચાર રસ્તા પાસે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ એક મહિલા રસ્તો ક્રોસ કરતી હતી ત્યારે ઝડપથી આવેલી મર્સિડીઝ કારે તેને કચડી નાખી. ગંભીર ઈજાઓ સાથે તે હોસ્પિટલમાં છે. સીસીટીવીએ આ ઘટનાને કેદ કરી. અમદાવાદના અકસ્માતમાં ઘાયલ મહિલાનું નામ છે કશ્મીરા ઠાકર. મર્સિડીઝની ટક્કરે તેમને ગંભીર ઈજા પહોંચાડી. સોલા સિવિલથી એસજીવીપી હોસ્પિટલ સુધીની સફરમાં તેમનો સંઘર્ષ ચાલે છે. પોલીસે ચાલક વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદમાં ફરી એક દુઃખદ ઘટના સામે આવી છે. વસ્ત્રાલ રિંગ રોડ પર વેદ મોલ નજીક બાઇક અને ટ્રકની ટક્કરમાં નીતિન ચુનારા નામના યુવકે જીવ ગુમાવ્યો. ત્રણ મિત્રો દર્શન કરી પરત ફરતા હતા, પણ કાળે નીતિનને છીનવી લીધો. પોલીસ તપાસ કરે છે, પણ આ ખોટ કોણ ભરશે? ગીર સોમનાથથી આજના દુઃખદ સમાચાર. ઉના ગીર ગઢડા રોડ પર ખાપટ ગામ નજીક બે બાઇક સામસામે ભટકાતા બે યુવાનોના જીવ ગયા, જ્યારે ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. ઘાયલો ઉનાની હોસ્પિટલમાં જીવન માટે લડી રહ્યા છે. આજે ત્રણ માર્ચ, વિશ્વ વન્યજીવન દિવસ. પ્રકૃતિનો અમૂલ્ય ખજાનો પ્રાણીઓ આપણા માટે અનમોલ છે, પણ દુઃખની વાત છે કે તેમના પ્રત્યે જાગૃતિ ઘટી રહી છે. દસ લાખથી વધુ પ્રજાતિઓ લુપ્ત થવાના ભયમાં છે. ચાલો આપણે સૌ પ્રાણીઓની રક્ષા કરી પૃથ્વીને બચાવીએ. સુરતથી આઘાતજનક ખબર. ભેસ્તાનના ગણેશ નગરમાં ચીખલીગર ગેંગે એક યુવક પર જીવલેણ હુમલો કર્યો. માથામાં ગંભીર ઈજાઓ સાથે તે જીવન મરણની લડાઈ લડી રહ્યો છે. સીસીટીવીમાં કેદ થયેલી આ ઘટના કાયદા વ્યવસ્થા પર સવાલ ઉઠાવે છે. અમદાવાદના બોપલથી હૃદયદ્રાવક સમાચાર. એક બેફામ ટેમ્પોએ વૃદ્ધનો જીવ લઈ લીધો. રસ્તા પર ચાલતા આ વૃદ્ધને કચડી નાખવાની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આ ખોટ પરિવાર માટે અસહ્ય છે. આવું ક્યાં સુધી? બોપલની ઘટનાની ચોંકાવનારી વિગત સીસીટીવીમાં દેખાય છે. સામાન્ય ટ્રાફિક વચ્ચે એક ટેમ્પો બેકાબુ બનીને આવે છે અને અચાનક ટર્ન લઈ રસ્તે ઉભેલા વૃદ્ધને અડફેટે લે છે. આ દુઃખદ અંજામે એક જીવ ગુમાવ્યો. અરવલ્લીના ભિલોડાથી હૃદય કંપાવતી ઘટના. એક તેર વર્ષની માસૂમ દીકરી પર તેના જ મામાએ દુષ્કર્મ આચર્યું. ખોડંબાના જંગલમાં લઈ જઈ આ હેવાનિયત કરનાર મામા પર સમાજનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. આવી ઘટના માનવતાને શર્મસાર કરે છે. ભિલોડાની ઘટનામાં ન્યાયની જીત. તેર વર્ષની ભાણી પર દુષ્કર્મ કરનાર હેવાન મામા ફરાર થયો હતો, પણ ટીંટોઈ પોલીસે ગણતરીના કલાકોમાં તેને ઝડપી લીધો. પોક્સો હેઠળ ગુનો નોંધી આરોપીને જેલમાં ધકેલ્યો.
આજના પ્રેરણાદાયી સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. ત્રીજા દિવસે તેમણે ગીર નેશનલ પાર્કમાં જંગલ સફારીની મજા માણી. વિશ્વ વન્યજીવન દિવસે ઓપન જીપમાં સિંહોને જોઈ તેમનો આનંદ દેખાયો. પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ સ્પષ્ટ થયો. વિશ્વ વન્યજીવન દિવસે એક ખાસ નજારો, પીએમ મોદી ગીરમાં સિંહના પંજાવાળી જેકેટમાં જોવા મળ્યા. સફારીમાં એક સિંહ સામે આવતા તેમણે ટ્વીટ કર્યું, આ અભયારણ્ય મારા હૃદયમાં ખાસ છે. આ ગર્વની ક્ષણ ગુજરાતીઓ માટે યાદગાર છે. પીએમ મોદીની પ્રકૃતિ પ્રત્યેની લાગણી. ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં સિંહોના સંરક્ષણ માટેના પ્રયાસોને યાદ કરતા તેમણે કહ્યું, સામૂહિક ઝુંબેશથી સિંહોની સંખ્યા વધી. સ્થાનિક સમુદાયોની મહેનતને બિરદાવી. ની સફરમાં પીએમનો ઉત્સાહ. સ્થાનિક આદિવાસીઓ અને મહિલાઓની સિંહ સંરક્ષણમાં ભૂમિકાને સલામ કરી. તેમણે આ સફરને યાદગાર ગણાવી. વન્યજીવન બચાવવાની પ્રતિબદ્ધતા દર્શાવી. આપણે સૌએ આ પ્રયાસમાં જોડાવું જોઈએ. ગુજરાતની ચિંતાજનક વાત. રાજ્યમાં ત્રીસ હજારથી વધુ હાઉસિંગ સોસાયટીઓ છે, પણ ટ્રાન્સફર ફીની મનમાનીએ લોકોને પરેશાન કર્યા છે. સહકારી કાયદામાં સ્પષ્ટ નિયમો ન હોવાથી સોસાયટીઓ મોટી રકમ વસૂલે છે. સરકારને ફરિયાદો મળી ન્યાયની આશા જાગે છે. અબડાસાથી હૃદયદ્રાવક સમાચાર. સત્યાવીસ વર્ષની બીએસએફ જવાન સેજલ ગઢવીએ મેડિકલ લીવ દરમિયાન ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. આ ઘટનાએ ચકચાર મચાવી છે. નલિયા પોલીસે તપાસ શરૂ કરી. રમજાનની શરૂઆત સાથે એક ખાસ ખબર. પવિત્ર માસમાં ફળોના ભાવમાં વીસ ટકા વધારો થયો, પણ ખજૂરના ભાવ સ્થિર છે. એકસો પચાસથી બસો પચાસ રૂપિયા સુધી. ઇફતારમાં ખજૂર, તરબૂચનો ઉપયોગ વધે છે. વેપારીઓએ ભાવ ન વધારી લોકોની લાગણીનું ધ્યાન રાખ્યું. આઘાતજનક સમાચાર ફરીદાબાદથી. ગુજરાત એટીએસ અને એસટીએફે દરોડામાં ઓગણીસ વર્ષના અબ્દુલ રહેમાનને ઝડપ્યો. તેની પાસેથી બે હેન્ડ ગ્રેનેડ અને શંકાસ્પદ વિડીયો મળ્યા. આ ઘટના સુરક્ષા પર સવાલ ઉઠાવે છે. તપાસ ચાલુ છે. વલસાડથી રાહતના સમાચાર. પોલીસે તમિલનાડુની ત્રિચી ગેંગના દસ આરોપીઓને અગિયાર પોઈન્ટ એંસી લાખની ચોરીના કેસમાં ઝડપ્યા. પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત થયો. વીસથી વધુ ગુનાઓ ઉકેલાયા. આ સફળતા પોલીસની તત્પરતા દર્શાવે છે.